વડાપ્રધાન નરેન્દ્ર મોદી મધ્યપ્રદેશમાં કરશે ઝંઝાવાતી પ્રચાર. જબલપુરના કટંગામાં 1.5 કિલોમીટર લાંબો કરશે રોડ શો. તો પીએમના રોડ શો પહેલા સીએમ મોહન યાદવે કર્યું તૈયારીઓનું નિરીક્ષણ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ મિશન બિહાર પર, જ્યાં પટનામાં ભાજપ કાર્યાલય ખાતે કરશે બેઠક, સ્થાનિક પદાધિકારીઓ સાથે કરશે મંથન. તો પ્રદેશ ભાજપ અધ્યક્ષ સીઆર પાટીલ વલસાડમાં પ્રચાર, કે જ્યાં ધરમપુરમાં ભાજપના કાર્યકરોને આપશે જીતનો મંત્ર. વલસાડમાં ધવલ પટેલને જીતાડવા કરશે હાકલ. પરસોત્તમ રૂપાલા સામે ક્ષત્રિય સમાજનો વિરોધ યથાવત. ધંધુકામાં ક્ષત્રિય સમાજનું મળશે મહાસંમેલન. રૂપાલા સામે આંદોલનની ઘડાશે નવી રણનીતિ. રાજ્યમાં ગરમીના પ્રમાણમાં થયો વધારો, જ્યાં ભાવનગરમાં 39.5 ડિગ્રી સાથે સૌથી વધુ ગરમી. તો ગરમી વચ્ચે હવામાનની માવઠાની આગાહી.